નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ભારતમાં ટ્રાફિકની સમસ્યાથી બચવા માટે એર ટેક્સીની સુવિધા થોડા જ સમયમાં આવી રહી છે. આ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રયાસ પણ કરી રહ્યા છે. ત્યારે આકાશમાં જ્યારે ટેક્સી ઉડતી હશે ત્યારે એનો નજારો કેવો હશે, જોઈએ અમારા ખાસ અહેવાલમાં. ભારતમાં એર ટેક્સી સેવાઓ ઝડપથી વિકાસ કરી રહી છે. આ ક્ષેત્રમાં ઘણી કંપનીઓ તેમની સેવાઓ પૂરી પાડી રહી છે. હવે તે દિવસ દૂર નથી કે જ્યારે લોકો ટેક્સીમાં આકાશમાં ઉડશે. એર ટેક્સી સેવાઓ લોકોને ઝડપથી અને સુરક્ષિત રીતે તેમના સ્થાનો સુધી પહોંચાડવામાં મદદ કરશે. આ સેવાઓ લોકોને તેમના ઘર અથવા ઓફિસથી સીધા એરપોર્ટ પર પહોંચવાની સુવિધા પૂરી પાડશે. પીએમ મોદીએ આ વાત એશિયા પેસિફિક ક્ષેત્રમાં નાગરિક ઉડ્ડયન મંત્રીઓની કોન્ફરન્સમાં કહી હતી. આ ઇમેજ એઆઈ દ્વારા જનરેટ કરવામાં આવી છે, જેમાં જોઈ શકાય છે કે હવે લોકો હવાઈ મુસાફરી કરી રહ્યા છે. રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યાથી બચવા માટે આ જરૂરી છે. દિલ્હી અને ગુરુગ્રામના લોકો ઉડતી ટેક્સીમાં બેસી અને ભીડભાડવાળા રસ્તા ઉપરથી માત્ર 7 મિનિટમાં બંને શહેરો વચ્ચેનું અંતર કાપી શકશે. માત્ર દિલ્હી અને ગુરુગ્રામમાં જ નહીં, બેંગલુરુ શહેર અને તેના ઇન્ટરનેશનલ એરપોર્ટ, મુંબઈમાં બાંદ્રા અને કોલાબા અને ચેન્નઈમાં પણ ફ્લાઇંગ ટેક્સીઓ શરૂ કરવામાં આવશે. એવું માનવામાં આવે છે કે તે 2026માં શરૂ થશે. એર ટેક્સી દ્વારા મુસાફરીમાં આશરે રૂપિયા 2000થી 3000નો ખર્ચ થવાની ધારણા છે અને ગંતવ્ય સ્થાન સુધી પહોંચવામાં માત્ર 7 મિનિટનો સમય લાગશે. આ ટેક્સી સફરમાં ચાર મુસાફરો સેવા આપી શકાશે. તો જે રીતે અનેક ટેકનોલોજીથી સજ્જ આપણો દેશ થઈ રહ્યો છે, ત્યારે ભારત દેશમાં એક નવી સુવિધા જે 2026 સુધી લાગુ કરવામાં આવશે, એર ટેક્સીની સુવિધા, જેને લઈને લોકોને ટ્રાફિકની સમસ્યાથી પણ બચાવ થશે અને સાથે જ વાયુ પ્રદૂષણમાં પણ ફાયદો થશે અને લોકોનો સમય પણ બચશે.